Kheda ના મહેમદાબાદ નજીક આવેલા કનીજમાં બે લોકોના મોત, જ્યારે એક જ કુટુંબના બીજા ચાર વ્યક્તિઓના મોત થયા છે. સ્થાનિક ગામના લોકોનો આરોપ છે કે ભૂમાફિયાઓએ મેશ્વો નદીમાં રેતી તેમજ માટીની ગેરકાયદેસર ખનન કરી ઊંડા ખાડા પાડ્યા. નદીના તટ પાસે છીછરા પાણી પાણીમાં આ વ્યક્તિઓ નાહવા પડ્યા હતા અને ત્યાં તેમ ગરકાવ થતા પાણીમાં તેમનું મોત થયું. આ ઘટનામાં કુલ છ લોકોના મોત થયા છે.
ત્યાં નદીના પટમાં પાણી ભરાયેલું હતું, જે કેનાલમાંથી લીકેજ પાણી આવતું હતું એવી સ્થાનિક માહિતી મળે છે અત્યારે, અને વેણ ચાલુ નથી એમાં. હવે અમને છે ને લગભગ સાડા પાંચ વાગ્યા આસપાસ સમાચાર મળ્યા, એટલે અમે સ્થળ ઉપર હાજર થઈ ગયા અને ત્યાર પછી ટીડીઓ સાહેબ, એસડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ અને એમએલએ શ્રી બધા સ્થળ ઉપર પહોંચી ગયેલા અને સ્થાનિક તરવૈયાઓની મદદથી બે બાળકો મળી આવેલા. પછી નડિયાદની ફાયરની ટીમ પહોંચી ગઈ, એમને બાકીના ચારને શોધી આપ્યા.
જ્યાં છીછરું પાણી હતું ત્યાં નાહવા ગયા હતા. જે બાદ તેઓ થોડોક આગળ ખાડો હતો, જે માટી પુરાણ માટી કાઢી લીધેલી હતી, જેના કારણે ઊંડો ખાડો હતો, જેમનું ધ્યાન ના જતા લપસી જતા જે ઊંડા ખાડામાં ગયા હતા અને જેના કારણે એકબીજાને બચાવવાની અંદર મૃત્યુ પામેલા. છ એ છનું મૃતદેહ મળી આવ્યો છે. ત્યાં ખાડા છે જે માટી લોકો લઈ જાય છે, જેના કારણે એવા ખાડા પડી જાય છે કે જેથી કોઈ પડી જાય અજાણી વ્યક્તિ જે બચી શકે એવું નહીં.